ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
રાષ્ટ્રીય શુટિંગ ચેમ્પિયનશિપમાં ભરૂચના ઝંઘાર ગામનો રાઇઝિંગ સ્ટાર શોએબ પટેલ અંગ્રેજ ચમક્યો. શોએબ પટેલે ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું. મધ્યપ્રદેશના ભોપાલ ખાતે યોજાયેલી પ્રતિષ્ઠિત સડસઠમી રાષ્ટ્રીય શૂટિંગ ચેમ્પિયનશિપમાં ઝંઘાર ગામના પુત્ર શોએબ પટેલ રિનોંગ થઈ છસો પાંચ દશાંશ સાતનો સ્કોર પ્રાપ્ત કરી વિજેતા બનતા સમગ્ર ભરૂચ જિલ્લો ગૌરવની ક્ષણ અનુભવે છે. અતૂટ નિશ્ચય અને અસાધારણ કૌશલ્ય સાથે શોએબ નેશનલ શૂટિંગ રમતગમતના ઇતિહાસમાં પોતાનું નામ અંકિત કર્યું છે, જેણે માત્ર પોતાને જ નહીં પરંતુ સમગ્ર ભરૂચ જિલ્લાને ગૌરવ અપાવ્યું છે. તેમની જીત તેમના સમર્પણ, સખત મહેનત અને તેમના પરિવાર અને માર્ગદર્શકોના સમર્થનનો પુરાવો છે. સમગ્ર સમાજે શોએબને આ સ્મારક સિદ્ધિ પ્રાપ્ત કરવા બદલ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી હતી. Yakub Patel, Bharuch.